આવે છે અને જે સામાન્ય માણસોના હક અને અધિકાર જેવા કે શિક્ષણ, આરોગ્ય, દર મહિને મહિલાઓને 2100 રૂપિયા, 200 યુનિટ વીજળી ફ્રી, મહિલાઓને બસમાં મુસાફરી ફ્રી, આવું જ્યારે આપી રહી છે ત્યારે ભારતના અને ભાજપના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એવું કહેતા હતા કે રેવડી આપી રહ્યા છે અને દેશ બરબાદ થઈ જશે. હવે જ્યારે દિલ્હીમાં ચૂંટણી આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એવી જાહેરાત કરી છે કે અમે 2500 રૂપિયા આપશું, 300 યુનિટ વીજળી ફ્રી આપશું, પ્રસૂતા બહેનોને 25,000 રૂપિયા આપશું, મુસાફરી ફ્રી આપશું. તો અમારો કહેવાનો મતલબ એમ છે, 30-30 વર્ષથી જો ગુજરાતમાં ભાજપની સરકાર બનતી હોય તો ગુજરાતની બહેનોએ, ગુજરાતના લોકોએ શું ગુનો કર્યો છે કે જ્યાં સરકાર બનાવવા માટે કે જ્યાં સરકાર નથી બનવાની ત્યાં આવી લોભ લાલચો આપે છે અને ગુજરાતમાં 30-30 વર્ષ સુધી એમના પર ભરોસો મૂકી અને સરકાર બનાવે છે તો અહીંયા કશું આપતા નથી. તો આ આવેદનપત્ર થકી આમ આદમી પાર્ટી તમને વિનંતી છે કે ગુજરાતમાં પણ જે પણ આ કલ્યાણકારી યોજનાઓ છે કે 2500 રૂપિયા દર મહિને મહિલાઓને મળવા જોઈએ, 300 યુનિટ ગુજરાતના દરેક નાગરિકને વીજળી મફત મળવી જોઈએ, મુસાફરી ફ્રી હોવું જોઈએ, મફત આરોગ્ય મળવું જોઈએ, મફત શિક્ષણ મળવું જોઈએ, પ્રસૂતા બહેનોને 25,000 રૂપિયા મળવા જોઈએ, એ અમારી વિનંતી છે. અને નહીં મળે તો આવનારા સમયમાં ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટી જવાનું એ નક્કી છે. આ સંદેશ, આ મેસેજ તમે એમના સુધી પહોંચાડજો એવી તમને હાથ જોડીને વિનંતી છે.
કરી
રહી છે જે રીતે સામાન્ય માણસોને અને આટલા મોંઘવારીના મારમાં શિક્ષણ મફત આપી રહી છે, આરોગ્ય મફત આપી રહી છે, 200 યુનિટ વીજળી મફત આપી રહી છે, મહિલાઓને બસમાં મુસાફરી મફત છે, યુવાનો માટે મેટ્રોમાં અને બસમાં મુસાફરી વિદ્યાર્થીઓ માટે ફ્રી છે. તો જ્યારે આ યોજનાઓ 2022માં ગુજરાતના વિધાનસભા ઇલેક્શનમાં જ્યારે કેજરીવાલે સરકારે અને કેજરીવાલની આમ આદમી પાર્ટીએ જ્યારે ગુજરાતમાં જાહેર કરી ત્યારે ભારતીય જનતા પાર્ટી અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રેવડી રેવડી કરીને મજાક ઉડાવતા હતા. પરંતુ જ્યારે એમને ખબર છે કે દિલ્હીમાં હવે ભારતીય જનતા પાર્ટીનું જીતવું મુશ્કેલ છે, જીતી શકાય એવું છે નહીં, તો એમણે પણ નવું નવું ચાલુ કર્યું છે. હમણાં જ એમણે જાહેરાત કરી એમના મેનિફેસ્ટોમાં કે મહિલાઓને 2500 રૂપિયા આપવામાં આવશે, પ્રસૂતા બહેનોને 25,000 રૂપિયા આપવામાં આવશે, બસની મુસાફરી મફત આપવામાં આવશે, 300 યુનિટ વીજળી મફત આપવામાં આવશે. તો અમારું કહેવું એ છે કે દિલ્હીમાં તો તમારી સરકાર બનવા જ નથી અને દિલ્હીના જનતા બનવા દેવાની નથી. જે રીતે કેજરીવાલ સરકાર, આમ આદમી પાર્ટીની સરકાર દિલ્હીમાં આપી રહી છે એ એમને કામ કરવા દો. અમારી વિનંતી એ છે કે છેલ્લા 30-30 વર્ષમાં જ્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનતી હોય તો હકીકતમાં તમારે ત્યાં નહીં પણ ગુજરાતની જનતાએ શું ગુનો કર્યો છે? આ 2500 રૂપિયા જે દર મહિને દિલ્હીમાં આપવાની વાત કરો છો એના બદલે તમારે ગુજરાતમાં આપવા જોઈએ. 300 યુનિટ વીજળી જે તમે દિલ્હીમાં આપવાની વાત કરો છો એ ગુજરાતમાં આપવી જોઈએ. જે આટલી બધી મોંઘવારી વધારી છે એ મોંઘવારી ઓછી અહીંયા ગુજરાતમાં કરવી જોઈએ. યુવાનોને રોજગાર આપવા જોઈએ, પેપરો ફોડવાનું બંધ કરવું જોઈએ, મહિલાઓને મુસાફરી ફ્રી કરવી જોઈએ. તો અમારી હાથ જોડીને આ આવેદનપત્ર થકી આમ આદમી પાર્ટી આજે બનાસકાંઠા જિલ્લો ભારતીય જનતા પાર્ટીને અને સરકારને વિનંતી કરે છે કે આટલી બધી મોંઘવારીમાં, આટલી બધી બેરોજગારીમાં સામાન્ય માણસને જીવવું જ્યારે મુશ્કેલ પડી રહ્યું છે ત્યારે કેજરીવાલ જેવું કામ તો તમારે થતું થવા નથી, પણ એની થોડી ઘણી કોપી કરી અને ગુજરાતમાં પણ આ વીજળી મફત આપો, બહેનોને 2500 રૂપિયા આપો, 25,000 રૂપિયા પ્રસૂતા બહેનોને આપો, એવી અમારી હાથ જોડીને વિનંતી છે. નહીં તો આવનારા સમયમાં દિલ્હી મોડલ ગુજરાતમાં પણ લાગુ પડી અને એ જ કલ્યાણકારી યોજનાઓ આમ આદમી પાર્ટી ગુજરાતમાં પણ ચાલુ કરશે એવી અમને પૂર્ણ ખાતરી છે. ભારત માતા કી જય.